આ પ્રકારના દાખલાઓ આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું કે 500ના 30% વત્તા 1500ના 40% બરાબર કેટલા થાય. એ સિવાય અહીંયા ટકાવારી પ્રમાણમાં વધારા ઘટાડાની ચર્ચા કરીશું. આપણે જો 25થી 20 મિનિટમાં ટ્રાય કરીશું, જેટલું પતશે એટલું પટાવીશું, બાકી આપણે નેક્સ્ટમાં જોઈ લઈશું, બરાબર? ચલો આપણે સમજીએ ટકાવારીનો કોન્સેપ્ટ શું કહેવા માગે છે. તો પહેલાં જો ટકા શબ્દ સમજજો. ટકાને દર્શાવવા માટે આપણે આ પ્રકારના સિમ્બોલનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે ટકાનું સૂત્ર જો ટકા બરાબર ટકાનું સૂત્ર હોય તો તમે મેળવેલ વસ્તુ એટલે મેળવેલ કિંમત ભાગ્યા કુલ કિંમત, કુલ કિંમત. સમજો, ટકા બરાબર મેળવેલ કિંમત ભાગ્યા કુલ કિંમત ગુણ્યા 100. અહીંયા ઉદાહરણ સમજીએ કે અહીંયા જીનલ નામની છોકરી છે. આ જીનલ નામની છોકરી એક પરીક્ષા આપે છે અને આ જીનલને 600 માર્ક્સની પરીક્ષા આપી. કેટલા માર્ક્સની આપી? 600 ગુણની એક પરીક્ષા આપી. આ 600 ગુણની પરીક્ષામાંથી જીનલને 480 ગુણ મળે છે. કેટલા દોસ્તો? 480 ગુણ મળે છે. તો અહીંયા જુઓ તો કે 600 શું થઈ? કુલ કિંમત થઈ ગઈ. તો અહીંયા લખો ટકામાં જીનલને મળેલા ગુણ કેટલા છે દોસ્તો? 600. કેટલામાંથી મળ્યા? તો કે 48, 480, 480 ગુણ મેળવેલા ગુણ્યા એને આપણે 100 વડે ગુણી દઈએ. તો હવે જો આ પ્રકારને આપણે દર્શાવવા માટે પાછળ સિમ્બોલ વાપરીશું ટકા. પાછળ સિમ્બોલ શું વપરાશે? ટકા. તો અહીંયા જુઓ 1 0 બીજો 0, અહીંયા 1 2 6, એટલે અહીંયા એમને એમ રાખીએ. 6 8 48 એટલે ઉપર 80, 80 ગુણ્યા 6 કરશો. અહીંયા આપણે 80 ગુણ્યા 6 કરીએ દોસ્તો તો 0 સાથે ગમે તે સંખ્યા ગુણાય એટલે 0 અને 8 6 48 એટલે 480, એટલે 6 6 ઉપર નીચે સમાન છે એટલે રદ કરી દઈશું. તો અહીંયા કેટલા વધશે? અહીંયા વધશે માત્ર 80. તો જીનલને કેટલા પરીક્ષામાં આ જીનલ બેનને કેટલા માર્ક ટકા મળશે? તો આ જીનલને પરીક્ષામાં 80% મળશે. સમજાય છે મિત્રો? જીનલને કેટલા મળશે? 80% મળશે. આ કોન્સેપ્ટ યાદ રાખજો. ટકા બરાબર ટકાને દર્શાવવા માટે કઈ સંજ્ઞા ઉપયોગ થાય છે? ટકાને દર્શાવવા માટે સ્લેશ, આ રીતે ટકા દર્શાવવામાં આવે છે. જ્યારે પણ તમને એક્સને ટકાના સ્વરૂપમાં લખવું હોય દોસ્તો, એક્સને ટકા, આ એક્સના ટકાના સ્વરૂપમાં લખવું હોય તો એક્સના એક્સ ગુણ્યા 100, તો અહીંયા સોરી એક્સ ભાગ્યા 100. તો આ રીતે જો ઉપરલું સૂત્ર યાદ રાખજો, ટકા બરાબર મેળવેલ કિંમત ભાગ્યા કુલ કિંમત ગુણ્યા 100.
ત્યાંથી થોડા આપણે આગળ વધીએ અને પહેલા જ નંબરનો દાખલો જુઓ. 0.0003ને ટકાના સ્વરૂપમાં દર્શાવો. હવે અહીંયા જ્યારે પણ તમને આ પ્રકારની કિંમત આપી હોય, આ કિંમત આપી છે 0.303 ને ટકામાં સ્વરૂપ, જો કોઈ પણ સંખ્યા, જો એક્સને ટકામાં સ્વરૂપમાં ફેરવા હોય, એક્સને ટકામાં રૂપાંતરણ કરવા હોય, એક્સને ટકામાં, જ્યારે પણ મિત્રો એક્સને ટકામાં રૂપાંતરણ કરવાની વાત આવે તો એક્સને કેટલા વડે ગુણવાના? 100 વડે. એક્સને કેટલા વડે ગુણવાના? એક્સને 100 વડે ગુણો એટલે એક્સ ગુણ્યા 100, એને આપણે ટકામાં આ રીતે લખી શકીએ, બરાબર. હજુ 0.0003ને આપણે શામાં દર્શાવવાના છે? ટકામાં દર્શાવવા છે. તો 1 2 3, ત્રણની જેટલા અંક હોય એટલા વડે ભાગી દેવાના. ત્રણને કેટલા અંક વડે ભાગશો તો 0 ગણ, 1 2 3 ને 4. તો અહીંયા લખો 1 2 3 4 ગુણ્યા 100, આવું થાય. મતલબ કે 10,000ના 3 કેટલા ટકા થાય? તો આ રીતે. હવે આપણે ઉપર નીચે ડબલ જીરો ઉડાડી દઈએ. ઉપર નીચે ડબલ જીરો ઉડાડી દીધા એટલે વધ્યા કેટલા? 3 ભાગ્યા 100. તો 3 ભાગ્યા 100 વધ્યા, એને આ ટકાના સ્વરૂપમાં લખ્યું કહેવાય. ટકાના સ્વરૂપમાં ફેરવ્યું હોય તો આને જો અડધી ફેરવવું હોય તો કઈ રીતે ફેરવી શકાય? 0.03%. સમજાય છે? તો અહીંયા કહેવાનો મતલબ એમ છે કે એક્સને ટકામાં રૂપાંતરણ કરવા માટે કેટલા વડે ગુણીશું? 100 વડે ગુણીશું ત્યારે ટકાનું ચિહ્ન મુકાશે. હવે જો તમને આવું આપ્યું હોય કે એક્સના ટકા આપ્યું હોય એને સાદામાં રૂપાંતરણ કરવું હોય તો આપણે લખીશું એક્સ ભાગ્યા 100. એક્સને કેટલા વડે ભાગીશું? 100 વડે. તો આવી રકમો આગળ જોઈશું. ત્યાર પછી આપણે દોસ્તો બીજા નંબરનો દાખલો જોઈએ કે 40,000ના 30 ટકાના 40%. જો સમજો, અહીંયા પ્રશ્ન સમજો. એક્સના વાય ટકા ના વાય ટકા. હવે જો ના શબ્દ આવ્યો ને એટલે ગુણાકાર કરવા, ના શબ્દ એટલે ગુણાકાર. એ શબ્દ આવે, એ શબ્દ તો એ અને ના, એ ના શબ્દ સમજજો. કયો શબ્દ? એના સમજ મારો. એના એટલે અહીંયા ના છે, નાનો મતલબ થાય ગુણાકાર. તો અહીંયા આનું સૂત્ર બને એક્સના વાય ટકા એટલે ટકાવારીનું ચિહ્ન પદ, આ ચિહ્ન દૂર કરવું હોય, જેમ કે આપણે એક્સ ટકા, તો આ જે ટકાનું ચિહ્ન દૂર કરવા માટે આપણે શું કરતા હતા કે સાહેબ ટકાનું ચિહ્ન દૂર કરવા માટે એક્સને 100 વડે ભાગતા હતા. તો આ કોન્સેપ્ટ અહીંયા વાય છે, તો વાયને વાય ભાગ્યા 100 ગુણ્યા વાય ભાગ્યા 100. તો એક આ સ્વરૂપ મળી ગયું આપણને. આ સ્વરૂપમાં આ કિંમતોને આપણે મૂકી દઈશું. તો આ સ્વરૂપમાં આપણે આ કિંમતોને મૂકી દઈશું એટલે કહેવું હોય તો કહી શકાય એક્સ બરાબર કેટલા?
40,000. વાય ટકા બરાબર કેટલા? 30%. એના વાય ટકા બરાબર કેટલા? 30%. તો અહીંયા કહેવું તો સાહેબ આવું કહેવાય, એક્સના વાય ટકા ના વાય ટકા બરાબર કિંમત શું મળી? એક્સ ગુણ્યા વાય ભાગ્યા 100 ગુણ્યા વાય ભાગ્યા 100. સમજજો ખાસ. તો અહીંયા જો એક્સની કિંમતની જગ્યાએ મૂકો 40,000 ના 30%, 30 ભાગ્યા 100 ના 40%, 40 ભાગ્યા 100. હવે શૂન્ય શૂન્ય ઉડાડીએ, 1 2 3 4, 1 2 3 4, 4 શૂન્ય ઉડી ગયા. અહીંયા જુઓ કેટલા વધ્યા? 4 ગુણ્યા 30 ગુણ્યા 40. હવે 4 તરી 12 એટલે 120 કહેવાય, 30 ચોક 120, 12 ચોક 48 કહેવાય, એટલે ડબલ જીરો મૂકી દેવાના પાછળ. એટલે આપણો જવાબ કેટલો આવશે દોસ્તો? 4800. શું જવાબ કેટલો આવશે? 4800. અહીંયા જો શૂન્ય હોય તો સમજવાનું, 4 તરી 12, 12 ચોક 48 એટલે સીધા એક તો 48 થાય. પાછળ જો એક શૂન્ય આ છે, એક શૂન્ય આ છે, એટલે બે શૂન્ય પાછળ મૂકી દેવાના. તો આપણો જવાબ શું આવ્યો? તો આપણો જવાબ આવ્યો કેટલો આવ્યો દોસ્તો? 4800. આપણો જવાબ કેટલો આવ્યો? 4800. સૂત્ર યાદ રાખજો, એક્સના વાય ટકા ના વાય ટકા બરાબર એક્સ ગુણ્યા વાય ભાગ્યા 100 ગુણ્યા વાય ભાગ્યા 100, એમાં આ કિંમતો મૂકી દેવાનું. જો સીધું કરવું હોય તો પણ થશે. સીધું કઈ રીતે થશે જુઓ, એક જ મિનિટમાં સીધું કરી લઈએ આપણે. જો અહીંયા 30 એટલે 30 ભાગ્યા 100 કહેવાય, અહીંયા 40 એટલે 40 ભાગ્યા 100 કહેવાય. તો અહીંયા શૂન્ય ઉડાડો, 1 2 1 2 ઉડી ગયા. હવે વધ્યા કેટલા? 1 2 1 2. અહીંયા કેટલા વધ્યા? તો અહીંયા વધ્યા 400 અને 3 ગુણ્યા 4, 4 તારી 12, 12 ચોક કેટલા થાય? 48. એટલે આપણો જવાબ શું આવશે? 4800 આપણો જવાબ આવશે. તો આ રીતે પણ તમે સીધું ઉડાડી શકો છો, પણ આ સૂત્રની મદદથી ગણશો એટલે તમારા પોઈન્ટો છે એ ક્લિયર થશે. તો દોસ્તો, જો તમને ખરેખર આ વિડીયોમાં મજા આવતી તો ચેનલમાં નવા હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, અને આ લિંક છે તમારા મિત્રો વર્તુળમાં શેર કરજો. આપણે આવું ગણિત આસાનીથી ભણતા રહેશું. હવે ત્યાર પછી આપણે જોઈએ મહત્વનો દાખલો, એવા જ છે આગળ જોઈને એ જ રકમનો, પણ રકમ અહીંયા ચેન્જ છે. ટાઈપ એનું એ જ છે, પણ રકમ ખાલી શું છે? ચેન્જ કરેલી છે. તો અહીંયા જુઓ, 12,000ના 25%ના 30%. તો સાહેબ આગળ આપણે જોયું એવું જ ના આવ્યું. એક્સના વાય ટકા જોયા, ના કેટલા ટકા? વાય ટકા જોયા. એને કહેવું હતું એક્સ ગુણ્યા વાયના છેદમાં 100 ગુણ્યા વાય ભાગ્યા 100.
અહીંયા જો એક્સ બરાબર કેટલા મૂકો? તો કે એક્સ બરાબર સાહેબ 12,000. તો એક્સની કિંમત કેટલી છે? 12,000. 12,000 મૂકી દીધી. વાય બરાબર કેટલા? પહેલામાં 25%, એટલે કે સાહેબ 25 ભાગ્યા 100. બીજા નંબરમાં 30%, એટલે 30 ભાગ્યા 100. સમજો, હવે અહીંયાથી આ કિંમતો છે એ મૂકી એના પછી આપણે જો અંશ છેદ 1 0 2 0 1 2 1 2 1 2 ઉડી ગયા. હવે જો ટોટલ 4 શૂન્ય આપણે ઉડાડી દીધા, એટલે અહીંયા વધ્યા 12 ગુણ્યા 25 ગુણ્યા 3. 25 તરી 75 થાય. 75, 75 ગુણ્યા 12 કરવાના છે આપણે. 75 ગુણ્યા 12. અહીંયા જો 1 પંચું 5 અને 1 7, 5 દુ 10, વધી પડે 1, 7 દુ 14 ને 1 15. અહીંયાથી 0 વત્તા 0 0, 5 5 વત્તા 5 0, વધી પડી 1, 7 ને 1 8 ને 1 9. તો આપણો જવાબ કેટલો આવશે દોસ્તો? 900. જવાબ કેટલો આવશે? 900. તો અહીંયા આપણો સાચો જવાબ કેટલો છે? 900. ટાઈપ શું યાદ રાખવાનું? એક્સના વાય ટકા ના વાય ટકા બરાબર એક્સ ગુણ્યા વાય ભાગ્યા 100 ગુણ્યા વાય ભાગ્યા 100. તો દોસ્તો, આ આપણે આવો ને આવો બીજો દાખલો જોયો. આના આ જ ટાઈપના ઘણા દાખલાઓ છે. આગળ આપણે જેમ જશું એમ તમને ખબર પડશે. અહીંયા જો આ પણ એ જ રીતેનો દાખલો છે. જો 320ના 40% માંથી 40%ના 320% બાદ કરવાના. હવે જુઓ, અહીંયા જો એક્સના વાય ટકા વાય ટકા આપ્યું હોય અને બીજું આપ્યું હોય વાયના એક્સ ટકા. સમજો, આ એકદમ સરળ છે. હવે જો બંનેમાંથી કોમન નીકળે એવું હોય તો જ્યારે આવું સ્વરૂપ આપ્યું હોય ત્યારે આપણે શું કરીશું? તો કે આવા સ્વરૂપની અંદર જુઓ તો એક્સ ગુણ્યા વાય ભાગ્યા 100 માંથી બાદ શું કરવાનું? વાય ગુણ્યા એક્સ ભાગ્યા 100, બરાબર છે. હવે જો સાહેબ, બંનેની અંદર કેવા છે સરખા? એ 320 320 40 40. તો આનો મતલબ એવો થાય કે 320 ગુણ્યા 40 ભાગ્યા 100 માંથી 40 ગુણ્યા 320 ભાગ્યા 100. અહીંયા જો તમને દેખાશે તો લાગશે કે સાહેબ આમાં બધી જ કિંમતો સમાન હોય એવું લાગે. જ્યારે પણ આ કિંમતો બધી સમાન હોય તો અહીંયા આપણે મૂકી શકાય 320 ગુણ્યા 40 ભાગ્યા 100 માઇનસ, જો કૌંસ બાર લઈ લીધી. હવે અહીંયા કેટલું વધશે? 1 માઇનસ 1. તો અહીંયા જો 1 2 0 ગયા, 32 ગુણ્યા 8, અહીંયા આપણે સાઈડમાં કરી દઈએ, 32 ગુણ્યા 4, સોરી 32 ગુણ્યા 4 ગુણ્યા 0. કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરો તો જવાબ હંમેશા કેટલો આવશે? 0. તો આનો સાચો જવાબ શું આવશે? 0. જ્યારે પરીક્ષામાં આ પ્રકારના ટાઈપનો દાખલો હોય, રકમો સમાન આપી હોય, તે કેસમાં જવાબ હંમેશા શું મળશે? 0 મળશે. જવાબ હંમેશા શું મળશે? 0 મળશે. જો મિત્રો તમને ખરેખર આ વિડીયોની અંદર મજા આવતી હોય, ચેનલમાં નવા હો તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને બેલની નોટિફિકેશનને કરી દેજો ઓન, જેથી કરીને જ્યારે પણ હું અહીંયાથી વિડીયો અપલોડ કરું તો તમને સરળતાથી આવડે. અહીંયા જુઓ, ત્યાર પછી દાખલો છે કે 3000ના 40% માંથી 400ના 25% બાદ કરવાના છે. તો અહીંયા જુઓ, એક્સ બરાબર કેટલા છે? 3000 છે અને વાય બરાબર 40%. તો અહીંયા લખીએ 3000ના 40% એટલે કે 40 ભાગ્યા 100 કહેવાય. હવે તો સૂત્ર તમને યાદ રહી ગયું છે, બરાબર. એમાંથી બાદ કેટલા કરવાના છે? 400 ના 25%. હવે જો સમાન સમાન આપણે ઉડાડી દઈએ, 1 2 1 2, તો અહીંયા કેટલા વધ્યા? 3 ગુણ્યા 40 માંથી 1 2 1 2, અહીંયા વધ્યા 25 ગુણ્યા 4, એટલે 4 ગુણ્યા 25 કો 25 ગુણ્યા 4 કો. તો જો 4 તરી 12 એટલે અહીંયા 40 ગુણ્યા 3 એટલે 120 માઇનસ 25 ચોક 100, એટલે અહીંયા જવાબ કેટલો આવશે આપણો? 20. જવાબ કેટલો? 20 આવશે. એટલે આન્સર આપણો સાચો જવાબ શું છે? સાચો જવાબ છે 20. પેલામાં કેમ 0 આવતો હતો? કે બંને પદો એકબીજાના સેમ હતા. 320ના 40% હતા અને 40ના 320%, બંનેનો શું લીધેલો હતો? બાદ બાકી અથવા તફાવત. એટલા માટે એનો જવાબ શું આવતો? 0. તો આનો જવાબ શું આવશે? આપણો સાચો આન્સર આવશે 20. ત્યાંથી થોડા આગળ વધીએ. હવે જુઓ, સમજો કે રાહુલ એક પરીક્ષામાં 600 ગુણમાંથી 425 ગુણ આવે છે. રાહુલને એક પરીક્ષામાં 600માંથી 425 ગુણ આવે છે, તો રાહુલે આ પરીક્ષામાં કેટલા ગુણ મેળવ્યા, કેટલા ટકા મેળવ્યા છે? સોરી, તો કે રાહુલે એક પરીક્ષામાં 600 ગુણમાંથી 425 ગુણ મેળવ્યા છે, તો પરીક્ષામાં કેટલા ટકા મેળવ્યા હશે? તો અહીંયા યાદ રાખજો ટકાનું સૂત્ર. ટકાનું સૂત્ર બરાબર મેળવેલ ગુણ ટકાનું સૂત્ર બરાબર મેળવેલ ગુણ, મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ, મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ, એને 100 વડે ગુણશો એટલે આપણને શું મળી જશે? જે તે ટકાવારીનું મૂલ્ય મળશે. પરીક્ષામાં જેમ કે તમે 10મા ધોરણમાં ભણતા હો ત્યારે આપણે ટકા કાઢતા હતા, યાદ છે? કે માની લો કે તમારે 300 415 માર્ક્સ આવ્યા હોય 700 માર્ક્સની પરીક્ષામાંથી, તો ટકા કઈ રીતે કાઢવા? તો મેળવેલ ગુણ કેટલા છે? તો ઓછા હોય મેળવેલ ગુણ હોય તો 425 એને પરીક્ષામાંથી મેળવ્યા છે. કેટલા માર્ક્સની પરીક્ષા હતી? 600 માર્ક્સ સાહેબ, ગુણ્યા 100 વડે ગુણી દેવાનું. હજુ 00 ઉપર નીચે કેન્સલ. અહીંયા જવાબ કેટલો વધ્યો? 425 ભાગ્યા 6. તો અહીંયા આપણે કરીએ 425 ભાગ્યા 6, 6 એકા 6, 6 6 36, 6 સીતા 42, તો 42 મૂકી દઈએ. ઉપરથી ઉતર્યા 5, આ 0 0. હવે ભાગ ચાલે એમ નથી, તો અહીંયા આપણે શું મૂકવું પડે? એક સંખ્યા મૂકીએ એટલે 0 મૂકવો પડે. એક સંખ્યા મૂકીએ એટલે આપણે શું મૂકવું પડે? 0 મૂકવો પડે. ત્યાર પછી અહીંયા પોઈન્ટ પૂર્ણ વિરામ મૂકી દેવાનો આ રીતે. હવે જુઓ અહીંયા આપણે શું મૂકીશું? 50. ફરીવાર કરી લઈએ એકવાર. જુઓ, ટકા બરાબર મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ ગુણ્યા 100. તો અહીંયા કેટલા માર્ક્સ મળે છે? 425. 425 માર્ક્સ મૂક્યા 6, અહીંયા મૂકો 7, 7 6 સીતા 42 એટલે 0 0 0. તો કહેવાનો મતલબ અહીંયા ટકા કેટલા આવશે? ટકા આવશે 70.83%. તો કે રાહુલને આ પરીક્ષામાં કેટલા મળ્યા હશે? તો આ પરીક્ષામાં મેળવેલ ગુણ છે એ કેટલા હશે? 70.83%. કેટલા? 70.83% રાહુલને પરીક્ષામાં મળેલા ગુણ છે. બરાબર. ત્યાંથી થોડા આગળ વધીએ. અશોક એક પરીક્ષામાં 500 ગુણ મેળવે છે ત્યારે તેને મેળવેલા ટકા કેટલા હોય? 90 હોય. તો કુલ કેટલા ગુણની પરીક્ષા હશે? આવો પ્રશ્ન એક આધો પ્રશ્ન પૂછાય તો આવડવો જોઈએ. તો ટકા બરાબર સૂત્ર શું મળ્યું? ટકા બરાબર યાદ રાખજો, મેળવેલ ગુણ ભાગ્યા ટકા બરાબર મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ ગુણ્યા 100. હવે અહીંયા આપ્યું છે કેટલા ટકા? 90% તો ઓલરેડી મળે છે, એટલે ટકામાં મૂકી દઈએ 90.
કુલ ગુણ આપ્યા છે 500, અહીંયા 100 વડે ગુણી દેવાના. આપણને મેળવેલ ગુણ ખબર નથી એટલે એક્સ કહી દઈએ. અહીંયાથી આપણે ઉપર નીચે 2 0 કેન્સલ, એક્સ બરાબર આ 5 90 વડે ગુણાઈ જશે, એટલે જોવો તો 9 પંચા 45, એટલે 450 ગુણ મેળવ્યા હશે. તો અશોકે આ પરીક્ષામાં કેટલા ગુણ મેળવ્યા હશે? તો અશોકે આ પરીક્ષામાં 450 ગુણ મેળવ્યા હશે. ત્યાંથી થોડા આપણે આગળ જઈને જોઈએ શું કહેવા માંગે છે. આ પણ એ જ ટાઈપનો પ્રશ્ન છે કે મનીષા એક પરીક્ષામાં કુલ 600 ગુણમાંથી 440 ગુણ મેળવે છે, તો તેને કેટલા ટકા આવ્યા હશે? હજુ ટકાનું સૂત્ર તમને યાદ રહેશે, ટકા બરાબર મેળવેલ ગુણ, આખું લખતો નથી દોસ્તો, મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ, મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ ગુણ્યા 100. 440 ગુણ મેળવે છે, 440 ગુણ મેળવે છે. પરીક્ષા કેટલા માર્ક્સની છે? 600 માર્ક્સની. આને આપણે 100 વડે ગુણી દઈએ તો અહીંયાથી કરીએ 2 0 જતા રહ્યા, 440 ભાગ્યા 6, 6 સીતા 42 થાય. તો ઉપરથી કેટલા ઉતરશે? 4માંથી 2 જાય એટલે 2, અહીંયા 20, 4 તરી સોરી 6 તરી 18, 6 તરી 18 મૂકીશું. અહીંયાથી 2 આવશે, એક પોઈન્ટ મૂકીશું, 0 આવશે, ફરી પાછા 6 તરી 18. તો કે આ રીતે સતત ચાલ્યા કરશે. તો કે મનીષાને પરીક્ષામાં મળેલી ટકાવારી છે 83.83%. તો મનીષાને કેટલા ટકા મળશે? 83.83% એને પરીક્ષામાંથી મળશે. ત્યાર પછી આ દાખલો જોઈ લઈએ. આ તમારા માટે હોમવર્ક છે. તમારે મને આનો જવાબ કોમેન્ટમાં આપવાનો છે કે 3200ના 50% ના 40ના 32%. આનો જવાબ તમારે મને શામાં આપવાનો છે દોસ્તો? કોમેન્ટમાં. શેમાં આપવાનો છે? કોમેન્ટમાં, કે આનો સાચો જવાબ શું આવે છે. જોઈએ છીએ કે કેટલા મિત્રોને આ વિડીયોમાં ખબર પડી છે. આનું સૂત્ર યાદ રાખજો, એક્સના વાય ટકા, આવું આપણે ભણ્યા હતા, એક્સના વાય ટકા, અહીંયા પણ આપણે સમજ્યા હતા એક્સના વાય ટકા, બરાબર. ત્યાંથી થોડા આપણે આગળ વધીએ. સમજો, આ પણ પ્રશ્ન જુઓ, એક્સના વાય ટકા ના વાય ટકા ના વાય ટકા. તો ગભરાવાનું કંઈ જ નથી, જે આપણે મૂકતા હતા એ રીતે મૂકીશું. જેમ કે એક્સની જગ્યાએ કેટલા? 5000ના 40% ના 50% ના 30%. તો આ યાદ ના રહે તો કંઈ નહીં, સીધું મૂકવાનું 50, સોરી 5000 5000 સમજો, અહીંયા આ પણ એક આઈએમપી પ્રકારનો દાખલો કહી શકાય. 5000ના 40% ના 50% ના 30%. 5000ના 40%ના 50%ના 30%. તો આ રીતે જ્યારે સ્વરૂપ હોય તો આવું કહેવાય કે એક્સના વાય ટકા ના વાય ટકા ના વાય ટકા. તો ગભરાવાની જરૂર નથી. તો અહીંયા લખીએ 5000 ના 40% એટલે 40 ભાગ્યા 100, ના 50% એટલે 50 ભાગ્યા 100, ના 30% એટલે 30 ભાગ્યા 100. આ સ્વરૂપ લખ્યા પછી આપણે 0 0 ઉડાડી દેવાના. 1 2 3, 1 2 3. હજુ કેટલા 3 બાકી છે? 1 2 3, 1 2 3. તો ઉડી ગયું. હવે અહીંયા કેટલા વધ્યા? 5 ગુણ્યા 4 ગુણ્યા 5 ગુણ્યા 3. હવે જો 5 ચોક 20, 20 પંચા 100, 100 ગુણ્યા 3 એટલે 300. તો આપણો જવાબ કેટલો આવશે દોસ્તો? 300. તો આ રીતે આપણો જવાબ આવશે. અહીંયા સાચો જવાબ શું છે? 300. તો આ સ્વરૂપ આપણે કયું લખ્યું? આ સ્વરૂપ લખ્યું. આ સ્વરૂપ કયું લખ્યું? એક્સના વાય ટકા એટલે એક્સ ગુણ્યા વાય ભાગ્યા 100 ગુણ્યા વાય ભાગ્યા 100 ગુણ્યા વાય ભાગ્યા 100. તો આ આપણે એક પ્રકારનું સ્વરૂપ લખ્યું. તો ત્યાંથી થોડા આપણે આગળ જોઈએ અને આ એક મહત્ત્વનો દાખલો છે. 5000ના 30% એટલે કે 5000ના 30%. સીધું આ પ્રકારની રકમ જોવા મળે એટલે આ રીતે મૂકી દેવાનું. વત્તા એટલે વત્તા 1500ના 40%, 1500ના 40%. આ રીતે સ્વરૂપ મૂક્યા પછી છેદ ઉડાડતા હોય તો ઉડાડી દઈએ. 1 2 1 2 1 2 2 2 0 ઉડી ગયા. અહીંયા કેટલા વધ્યા? 50 ગુણ્યા 30 વત્તા 15 ગુણ્યા 40. 5 તરી 15 એટલે 1500. અહીંયા તમે આવું કરશો 50 ગુણ્યા 30 તો જોઈએ અહીંયા 0 0 3 પંચા 15, 1500 વત્તા 15 ચોક 60 એટલે કેટલા? 600 વત્તા 600 એટલે જવાબ શું આવશે? 2100 એટલે 2100 છે એ આપણો જવાબ છે. તો આનો સાચો જવાબ શું આવશે? 2100. આનો જવાબ શું આવશે દોસ્તો? આનો જવાબ આવશે 2100.
તો દોસ્તો, આ હતો આજનો વિડીયો. જો તમને વિડીયોમાં ખરેખર મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને નીચે જય હિન્દ અવશ્ય લખજો. આથી મને ખબર પડે કે હું તમારા માટે આવું કન્ટેન્ટ લાવું જે આવનારી પરીક્ષાઓ માટે ઉપયોગી હોય. જેટલા પણ મિત્રો અહીંયાથી એસએસસી જીડીની તૈયારી કરતા હોય, ssc gdની તૈયારી કરતા હોય તો એમના માટે આ રામબાણ લેક્ચર થઈ શકે છે. મળીશું મિત્રો નેક્સ્ટ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.